Rajkot જિલ્લાના ધોરાજીમાં કોર્ટ નજીક આવેલા મુખ્ય રસ્તો ખખડધજ હાલતમાં અને અતિ બિસ્માર હાલતમાં છે, જેને લઈને એક સ્થાનિક વ્યક્તિએ આ જ ખાડાઓમાં ઝાડવા મૂકી પોતાની ફરજ અદા કરી છે. કોર્ટ નજીક આવેલા મુખ્ય રસ્તા પર અતિશય ખરાબ હાલત હોવાથી સાથે જ મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈને સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીને લઈને અહીંયા રસ્તાની મરમ્મત પણ કરાવવામાં નથી આવી રહી.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર. આજે ધોરાજી વિસ્તારમાં કોર્ટ પાસે જ્યાં રોડ આવેલો છે, રોડમાં મસ્ત મોટા ખાડા પડેલા છે. એની અંદર જાનહાનિ થાય એવી પણ શક્યતા છે. જુનાગઢ રોડનું કામ ચાલુ હોવાના કારણે તમામ વાહનો, બસ, ટ્રાવેલ્સ, ખટારા જેવા સ્કૂલ બસો, અહીંયાથી જ પેસેન્જર વાહનો નીકળે છે અને કોર્ટમાં આવવા માટે પણ વાહનો લઈને લોકો અહીંયા આવે છે. ત્યારે આ ખાડા એટલી હદે ખરાબ છે, આખો રોડ ખરાબ છે, જેથી જાનહાનિ પણ થઈ શકે એવી છે. જેથી કરીને નગરપાલિકાને, કોન્ટ્રાક્ટરોને અમારી વિનંતી છે, આ રોડને તાત્કાલિક રિપેર કરવામાં આવે, જેથી કરીને કોઈ જાનહાનિ ન થાય.
કયું કાંઈ નહીં, ઝાડવા રાખ્યા રોડ માટે ખરાબ થતો કોર્ટ પાસે. આટલો રસ્તો જ ખરાબ છે, નેટ બંધ કર્યો એટલે તૂટત મત નહીં હોય. નગરપાલિકાની ભૂલ છે, ધારાસભ્યની ભૂલ છે, ખાડા પડી ગયા.